બધા ચિઠ્ઠા ચાલુ, કોઈ માનવાનું આ બેઠા છે ત્યાં સુધી હા હા, બાકી બહાર નીકળી હું ખુદ જ આમાં નહીં રહેવાનું, બરાબર. બીજાનું તો મારે કોઈ કહેવાય આવતું નહીં અને બધાની ઉપર નહીં, હું મારા ઉપર જ બોલીશ, કોઈ ખોટું ના લગાડું. પહેલાં તો ઘરમાં પૈસાવાળો હું છું, મારા ભાઈ બે ચાર હોય પૈસાવાળા હોય નહીં. હું તાકડ ધીંગા કરું તો મારી તાકાત એવી જોઈએ કે મારા ભાઈને મારી સંગાત લઈને ચલાવવા. હું પચાસ કરોડનો ખર્ચો કરતો તો મારા ભાઈનો બી પચાસ કરોડનો ખર્ચો કરવાની મારામાં તાકાત હોવી જોઈએ. ખાલી મારા મારા છોકરા સાચવવાના અને મારા ભાઈના છોકરા માટે ઘોડું ના હોય એવા બી આપણા ઘણા માણસો પડ્યા નહીં, હજારો માણસો પડ્યા ને લાખો પડ્યા. તમારી તાકાત હોય કે ખર્ચો કરવાની કે ભાઈ મારે મારા છોકરામાં હાથી લાવો તો મારા ભાઈના છોકરામાં હાથી હોવો જોઈએ, બરાબર, નકર નહીં લાવવાનો. બીજી વસ્તુ કે અત્યારે હાલમાં આપણે બધી કરીએ, કોઈ ચર્ચા કરવાની જરૂર નહીં. આ બંધ કરો ને તે બંધ કરો, કશું જ કરવાનું નહીં. આપણે પહેલો, બીજો ને ત્રીજો ત્રણ મહિના ભરવાને છૂટી આલી દો કે ભાઈ ત્રણ મહિનામાં જેને લગ્ન કરવા એ કરી લો. ચોથા ને પાંચમા મહિનામાં બે જ લગ્ન અમદાવાદમાં થશે, બે જ તારીખ પર છે. સમૂહ લગ્નમાં જોડાવાનું, પૈસાવાળો હોય કે સાપરાવાળો હોય, એક જ સાથે બધા જેને ભગવાને આલ્યું સો રૂપિયા લે, સો આલે, લાખ આલે, લાખ આલે, કરોડ આલે, કરોડ આલે. બે, એક નદીની આ બાજુ વિવાહ થાય, એક નદીની પેલી બાજુ વિવાહ થાય. સમૂહ લગ્ન થશે એટલે કશું જ કોઈ કઈ કરવાની જરૂર નહીં. અને સમૂહ લગ્ન કરે એકવીસ લાખ એકવીસ હજાર એકસો અગિયાર રૂપિયા મારા પહેલા મારી જોડે લેજો. સમૂહ લગ્ન કરો, બાકી આપણે ચિઠ્ઠા કરીએ અને મોબાઈલમાં મોકલીએ, વોટ્સઅપ કરીએ, કશું થશે નહીં, કંઈ થવાનું નહીં. એક જ વસ્તુ કે ભાઈ સમૂહ સિવાય આપણો મારો પોતાનો ભય હોય, સમૂહ સિવાય લગ્ન કરે તો મારે એને અહીંયા નહીં ખાવા જવાનું. તું તારી રીતે ખાઈ લે, તમે માણસ તમારો છોકરો પરણાઈ લો, મારે નથી પણ મારે આવવું નથી. સમૂહ લગ્નમાં બે જ સમૂહ લગ્ન તારીખ વર્ષોથી કંઈ પણ પ્રોબ્લેમ થઈ ગયો હોય, સમજી લો કે આપણું મોટું પરિવાર છે, પરિવારમાં કોઈ જો આ તો ના સંજોગ ભગવાન કશું ના થવા દે કે ભાઈ મારા જ ઘરમાં હોય કે ભાઈ લગ્ન છે તો મારા ઘરમાં કંઈ થઈ ગયું, આડું અવળું મરણ થઈ ગયું, આ થઈ ગયું, તો એ તો સમાજ છે તો પરણાઈ લેવાનું. એ વસ્તુ એક અલગ છે, મરવાની વસ્તુ મરવાનું છે. આ તો આટલો મોટો સમાજ છે તો મરવાના રોજ મરવાના, રોજ નહીં આવતા. આમાં કૃષ્ણા ગ્રુપમાં ભરતભાઈ ક્યાં ગયા, લખીને મૂકી દે આ મરી ગયા આ મરી ગયા, રોજ વાંચી વાંચીને થાકી જાય, કેટલા મરે, બરાબર. પણ એ તો રહેવાનું જ છે. પણ એક આપણી જોડે એક જ વસ્તુ તમે વિચાર કરી લો કે પંદર વર્ષમાં રબારી સમાજે ક્યાં પહોંચી એનું તમે તારણ કાઢી લો. પેલો ટેન્કરનો ધંધો કરે છે, પેલો કેમિકલનો ધંધો કરે, પેલો બિલ્ડિંગનો ધંધો, પેલો જમીન પચાવે. એટલે એ જે પચાવે તારા બાપનું શું જાય, એ પચાવે એને પચાવવા દે ને, પૈસા છે સમાજમાં કામમાં આવશે. જેને જે કરે, હું ચોરી કરું તો હું પકડવાનો, મને માર પડવાનો, તમને તો કોઈ લઈ જવાનું નહીં. એક દેખાદેખી છોડી દો અને એક જ સમૂહ લગ્ન કરવાની તારીખ લો, આ સમાજ સુધારો થશે, બાકી કશું જ નહીં થાય. એક છોકરાઓ કે છોકરીઓ હોય એને ભણાવો, આપણે હોસ્ટેલ બનાવો. આપણી જોડે અત્યારે અમદાવાદમાં સૌથી ઠોઠમાં ઠોઠ અમદાવાદ છે. ખાલી ગાડીઓ મળી ગઈ, મારી જોડે ગાડી છે, મારા છોકરા બારમું ભણતા હતા, ગાડી આવી ગઈ એટલે ડીઝલ ફૂંકી લીધું, મારા બેટા બે ગયા, કોઈ આગળ બારમાંથી આગળ ગયા જ નહીં, કોઈ ધંધે લાગી ગયા. પણ મૂળ સમજી લો કે મારી જોડે તો ધંધો છે કે હું મહિને છોકરું લાખ રૂપિયા કમાઈ લે તો વાંધો નહીં, પણ બધાની જોડે તો ધંધા નહીં હોતા ને.
ભણશો. આ રબારી એક એક જગ્યાએ તમે જુઓ પાર્લામેન્ટમાં, તો અહીં તમે જાઓ ગાંધીનગર, પાંચ હજાર રબારી મળશે, પાંચસો ભરવા નહીં મળે, પાંચ ભરવા નહીં મળે. રબારીના દસ ડોહા ભેગા બેહી ચા પીશે એક ચામાં. આપણે ભેગા બેઠા તો બાકી તું આ આવો મું, તારો બાપ આવો મું, એટલે પણ ઈ તારે ક્યાં ખોટો જેવો, તાર ચા પીને શાંતિ ભેગો બે. રબારી તમે જોજો, બે ભાઈ બે હોય એની ભાષા આખી. આપણે કેમ ન થઈએ? એ ભણ્યા છે, એ પૈસા આપણે કેમ નહીં? આપણી જોડે શું નહીં? બધું છે. પણ સમૂહ લગ્ન, પહેલો સમૂહ લગ્ન બે મહિના આલી દો કે બે મહિના સુધી ખોટ ભાઈ કે ભાઈ તમારો વિવાહ કરો, કરી લો જે કરવું હોય. બે મહિના પછી ચાર તે પાંચ, ચોથો ને
આ આ મુદ્દે આગળ જવાશે.
આ મુદ્દે બધું કંટ્રોલ થશે.
પાંચમો અમારી જવાબદારી કે પહેલા આ બાજુ
આ મુદ્દે બધું કંટ્રોલ થશે.
આ આ મુદ્દે આગળ જવાશે.
કરીએ, પછી પેલી બાજુ કરીએ. એક અઠવાડિયા અઠવાડિયે તારે ખાલી દઈએ કે ભાઈ અઠવાડિયા પછી આ બાજુ, અઠવાડિયા પછી પેલી બાજુ.
જે કચ્છમાં આયર સમાજ કરે સારી
આ મુદ્દો મજબૂત છે.
એટલે સમૂહ લગ્ન સિવાય કશું જ થશે નહીં.
અત્યારે લગ્ન
તો બધું મુદ્દો થાય.
જય દ્વારકાધીશ, જય ગોપાલ.